તો સહાયક અધ્યાપકોના પગાર વધારવા મામલે પણ મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. સહાયક અધ્યાપકોના પગાર વધારવાની જાહેરાત બાદ પણ અમલવારી નથી કરવામાં આવી. 8 માસ પહેલા અનુદાનિત કોલેજના સહાયક અધ્યાપકોના પગાર વધારવાની જાહેરાત કરવામાં આવી હતી, જ્યારે સાતમા પગાર પંચ પ્રમાણે 30% વધારો આપવા સહાયક અધ્યાપકોની રજૂઆત હતી. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ તથા નાણામંત્રીને આ બાબતે લેખિત રજૂઆત કરવામાં આવી છે.
અધ્યાપક સહાયક મંડળ દ્વારા રાજ્ય સરકારને જે તમામ જે ફિક્સ પગારદારો છે એમનો 30% પગાર વધારો કરવામાં આવ્યો છે આજથી 8 મહિના પહેલા, પરંતુ આજ દિવસ સુધી જે ગ્રાન્ટીનેડ કોલેજમાં જે ફિક્સ પગારમાં અધ્યાપક સહાયકો કામ કરે છે એમને એ પગાર વધારાનો લાભ આજ દિન સુધી મળ્યો નથી. તો આજે અમે માનનીય શ્રી નાણામંત્રીશ્રી અને શિક્ષણ મંત્રીશ્રીને રજૂઆત કરી હતી. આજે જ્યારે મોંઘવારીનો માર તમામ પ્રજાને પડી રહ્યો છે ત્યારે આજે રાજ્યના જે 8, 9, 10ના શિક્ષકો જે છે એમના કરતાં પણ અધ્યાપક સહાયકોનો પગાર ખૂબ જ ઓછો છે. તો અમારી રાજ્ય સરકારને એ જ વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આજે અધ્યાપક સહાયકો છે એમના પગારમાં પણ સાતમા પગાર પંચ મુજબ 30% પગાર વધારાનો લાભ આપવામાં આવે.